ખૂટતું નથી, એક એક થી ચડ્યા હતા. પણ આપણા સંતોએ કીધું કે ગળા વગરનું ગાવું, વાણી વગરનું વધવું, તાલ વગરનું નાચવું અને સમજણ વગરનું સમજવું. આ ક્યાં ઘરે જાવું તો સમજાય. એ તો અહીંયા પેટી વાગે, ધમાસકડો બોલે ને એટલે નાચવા આવે. અટાણ નાચો લ્યો. તો આપણા ગુરુએ ઈ નાચતા શીખવાડ્યું છે. બોલો, પીછા વગરનો મોર કળા કરે એ હાલે કેટલી ઘડી? હે? તો સંતોએ કીધું, વિના પૃથ્વીએ પગ ધરો, વણ વાટે કરો દીવો, જે ઘરે જાવું મર્યા પછી ઈ ઘરને જીવતા તમે જોવો. આ તો બાપા તમારી 30 મિનિટ ને 15 મિનિટ ને 10 મિનિટ આ બધી વ્યવસ્થા છે. આ ન હોય તો ચાલે પણ નહીં, પણ સંતના ઘરમાં સમય ન હોય, કાંઈ ન હોય, એમાં મિનિટું હોય. આ માઈ ક્યાંય નહોતા. અમારા ખોડીદાસ મહારાજ, લાલજી મહારાજ અને કવિ જ્યારે સત્સંગ કરતા માઇક પણ નહોતા. આ તો બંધ થઈ જાય તો આપણે બંધ થઈ જાય. આપણે નથી બોલતા, આ બોલે છે. આ ઘડીએ ધીમું કરી નાખે તો આપણું સુરસુરિયું થઈ જાય. થઈ જાય કે નહીં? પણ સંતોએ કીધું છે કે જ્યાં ન પહોંચે આ રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે આવા કોઈ મહા અનુભવી. તો નિરાંત બાપુએ અનુભવનો દેશ બતાવ્યો. હવે અનુભવના દેશમાં કરવાનું છે હું કાંઈ નથી કરવાનું. જ્યાં બેઠા ત્યાંથી હલવાનું નથી, આઘું પાછું નથી થવાનું, ઊંચા નીચું નથી થવાનું, હારું મોડું કરવાનું નથી. આ મહારાજ બોલે તો બહુ મજા આવે, આ બોલે તો ન ગમે, આ વેમ છે. અધેળાઈના મેળવડામાં ધીરુ મહારાજે કીધું, આજ અરુણાબેન હારું બોલ્યા. અરુણાબેન તો હારું જ બોલે, તમારે ડાબલીમાં ન હમાય એમાં અમે શું કરી? હે ગુરુ તો રેડીમેડ કપડાનો ઠેલો લઈને નીકળે, શેરીએ શેરીએ વેચવા જાય, અને જેને જરૂર હોય નહીં દરવાજો ખોલીને બહાર આવે. આ તો બધા ખખડાવીને ઘરમાં કરી જાય છે, એટલે કોઈ કિંમત નથી કરતું. ઘણાય તો એમ કે અરુણાબેન તમારું પેમેન્ટ શું છે? બે હાથ ને ત્રીજું માથું. સંતોનું બાપા પેમેન્ટ ન હોય, કારણ કે આ માથું ગુરુને આપી દીધું, આપણું કાંઈ નથી. અહીંયા બેઠા ને એને નથી હો, અને એના ગુરુનું, એના ગુરુને આ ગુરુનું, આ ગુરુને લાલજી મહારાજનું, એને પુરુષોત્તમ મહારાજનું, જીવન મહારાજનું, નિરાત મહારાજનું. નિરાત મહારાજને કોનું હોય છે? આપણે તો નિરાત સુધી જાણીએ ને, હે? પણ નિરાત એટલે શું? નિરાત કોઈ ધર્મ નથી, સંપ્રદાય નથી, કોઈ વાડો નથી, કોઈ બંધન નથી. પણ આમાં છે ને મહારાજ, રઘુ મહારાજ કોઈની ઉપર ઉપકાર કરવા જેવું નથી. ઉપકારનો બદલો ઉપકારથી વાળે તો વાંધો નહીં. એક સિંહ હતી અને એક સિંહણ, બે જંગલની અંદર ચારો ચરવા ગયા, શિકાર કરવા ગયા. અરે નાના નાના તાજા જન્મેલા બચ્ચા ઘરે ક્યાં મૂકવા, એમને પણ માથે પીઠ માથે બેસાડી લઈ ગયા. છોકરા સિંહના ઊંઘી ગયા. ઊંઘી ગયા એટલે હુવરાવ્યા. હુવરાવી આ દબાઈ એવા હું કેમ રાખો છો? મોકળા રેવાય રાખો ને. અને અમુક અમુક તો દબાઈ દબાઈને બેહે. જાણી તો સહી, પણ હું કરું કે શું કરવું નહીં, કરવા એવા સહી કરો, નકર ફેરા ખાવા પડશે વારે વારે. હે, આ સિંહને
કેમ આવ્યું? મહારાજ ઓલું આપી દો ને, ઓલું આપી દો ને મહારાજ, તમારી પાસે.
સિંહને સિંહણીના બચ્ચાને નીચે મૂકી શિકાર કરતા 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 એટલા બધા આગળ નીકળી ગયા કે બચ્ચાનું ભાન ન રહ્યું. આ બાજુ બચ્ચા જન્મેલા ભૂખ્યા થયા, ઊંઘમાંથી જાગ્યા, જાગીને તરફડિયા મારવા માંડ્યા. એક બકરી હોતન આવી હતી. પાવર વહી જાય ને બિધારી હું કેમ પથારી ફેરવો? તમારામાં પાવર ન હોય ને બીજાનો વાંક કાઢો. અહીંયા પાવર વાળું થઈને બેહવું પડે, પાવર વગરનાની કોઈની કિંમત નથી. આ બચ્ચાને મૂકી બે માતા પિતા આગળ નીકળી ગયા. બચ્ચા તરફડિયા મારવા લાગ્યા એટલે બકરી આંટા મારતી હતી. બકરીને એમ થયું કે આને જો દૂધ નહીં મળે ને તો મરી જશે. એટલે બકરીને એમ થયું લાઈને થોડોક ઉપકાર કરું. સિંહના બચ્ચાને બેઠી બેઠી અને પેટ ભરી દૂધ પીવરાયું. બચ્ચા તો દૂધ પીને ધરાઈ રહ્યા અને ઊંઘી ગયા. એવો સમયમાં ગરુડ ઉપરથી નીકળ્યું. ગરુડે આ દ્રશ્ય જોયું અને નવાઈ લાગી. ત્યારે ધીમે કરી નીચે ઉતર્યું અને ગરુડે કીધું, બકરી બેન, તમે આ બચ્ચા ઉપર શું કર્યું? તે ઊંઘી ગયા. એ કે કાંઈ નથી કર્યું, ભૂખ્યા હતા તે દૂધ પાયું. આને કહેવાય ઉપકાર. શું કહેવાય? ઉપકાર. એમાં જોત જોતામાં સિંહ અને સિંહણ શિકાર કરીને પાછા ફર્યા. અહીંયા આવ્યા તો બચ્ચાની આગળ બકરી બેઠી હતી.
અને સિંહ ને સિંહણ બાપા બકરીને ભાળે મહારાજ હાથ રે, બકરીને ભાળીને છલાંગ મારી, જેવું ગળું પકડવા ગયા ત્યાં તો બચ્ચા આગળ આવ્યા. બાપુ આને મારતા નહીં, તમે નહોતા ને આને દૂધ પીવરાવ્યું અને અમને જીવતા રાખ્યા છે, આને અમારી ઉપર ઉપકાર કર્યો છે. હવે આ સિંહને સિંહણ હતા ને એટલે એ ઉપકારને સમજી ગયા. પછી બકરીને કીધું હવે તારે બીવાનું નહીં, આ જંગલ છે એ અમારું એકલાનું નહીં, તને પરવાનો આપ્યો છે. એટલે સંતોએ મને તમને સત્યનો પરવાનો આપ્યો છે. મારા પ્યારા ગુરુજીનો પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે, દિલ દઈને બન્યો છું દીવાનો. આ દીવાનીને દુનિયા શું જાણે? દુનિયા એટલે ઓલી દુનિયા નહીં બાપા, આ દો નૈયા. જ્યાં સુધી સાંભળાની આંખ્યું છે ને ત્યાં સુધી સાંભળા જ જોવું, કઈ નહીં જોઈ. પણ નારુ મહારાજે કીધું એમ, ચામડું જોશો ત્યાં સુધી જ્ઞાન નહીં થાય, ક્યારેય નહીં થાય. શિષ્યને તો નહીં થાય પણ ગુરુને નહીં થાય. ચામડાની આંખી ઉતારવી જોશે. અને આ તો વખાણ કરે તો ઊંચો થાય, હવા વયે તો ઊંચો થાય, અને જરી ખાસું કહી દીધું એટલે ટવડાઈને વયો જાય. અરે હામાં મળે તો પગમાં પડીને પગે લાગે. આજ એવો શબ્દ લાગી જાય હામુય ન જોવે. આવું કેમ? શબ્દ તો બધાય ભગવાનના ઘરના છે, એટલે ગોળા ચોપડવાની વાતો કોઈએ કરવી નહીં, સત્યની વાત કરવી. નારુ મહારાજ આવા મેળાવડા કરો, તમે તો મહાન છો. કારણ કે બાબુરામ મહારાજ જ્યારે શરીરથી હતા ને ત્યારે મેં જોયું છે એની ઉપર 56ના પાટા પાડતા. એ પાટા પાડવાવાળા સભામાં ઘણા બેઠા હશે, નથી એવું નથી. આ તો વયા ગયા ને એટલે આ બધું થાય છે. કેવી રીતે કે ભગત માળા મુઠડી ગૌમુખી લઈને મંદિરમાં જાય. હવે મુઠડીથી કોઈ દી ભગવાન રીઝે? પણ ઓલો બોલતો નથી ને એટલે કોઈને તકલીફ નથી, પણ જો બોલતો હોય તો પેલા આ બધાને તકલીફ પડે, ભગતને જ પડે તકલીફ પેલા, બોલતો નથી એટલે. પણ સંતોએ કીધું સંતના ઘેરે સંત પધાર્યા અને સંતે પાડી હા, બાપ વગરનો બેટો જન્મો ઘરમાં નહોતી માં. આ કયા પદ ઉપર ઊભા રહીને કીધું છે? આપણે તો સોપડી જોઈને અમારા અર્જણભાઈને કે તો આખો ઠેલો વીખે, જોઈ જોઈને ગાઈ લે. હે પાછા કે બે ભજન ગાય નાખો. ગાય નાખવાનું નથી, ગાયને લેવાનું છે. પણ આ કેવું છે?
કે ઉપકારનો બદલો ઉપકારથી વાળો. આ સિંહે પરવાનો આપ્યો, બકરી બેન તું શાંતિથી રે, મોજ કર, તારે ચરવું હોય ત્યાં ચર, 20 કિલોમીટર જંગલમાં અમારી સત્તા છે. અને ગુરુ મહારાજે મને ને તમને 14 બ્રહ્માંડના નાથ બનાવી દીધા. આપણી સત્તા કેટલી હશે? પણ હજી કટોરા લઈને ભીખ માગી. આપણે તો માગી, પણ અહીંયા બેઠા ઈ માગે. ગુરુની ઝોળીમાં હું નાખશો 500 કે 2000? બાપા 2000 અને 500 એ કાંઈ નહીં થાય. આ વ્યવસ્થા છે બધી. પણ સંત કેવા હોય? સંત હે ભૂખા ભાવ કા, ધન કા ભૂખા નહીં, ધન કા ભૂખા જો ફિરે વો તો સંત નહીં. અમે તો ટિકિટનું કહી તોય નારું મહારાજ કે થોડુંક તમે ખમી જાયશો, થોડુંક અમે ખમી. ટિકિટની તો ઘેરે ગયું બાપુ, આમાં 500 રૂપિયા ભેટ કે દીધી હે? એટલે માગવાથી કાંઈ ન મળે, પૈસા ન મળે, પ્રેમે ન મળે, ગુરુય ન મળે, જશ પણ ન મળે ને અપજશ પણ ન મળે. આ બધું કુદરતને આધીન છે. હવે આ બકરી તો ચરતી ચરતી એટલી ગુણતાનમાં આવી ગઈ કે સિંહની પીઠ ઉપર ચડી ગઈ. પીઠ ઉપર ચડી અને આખા જંગલમાં ચરે હો. અને આ ગરુડ જોઈ ગયું બકરીને કે બકરી બેન, તમારી તો મહાનતા, તમારી સત્તા, તમારો કેટલો જુનૂન, તમે સિંહની માથે બેહીન ચારો ચરો છો, તમે કેવી આ બધું કેળવણી કરી હશે? બકરી કે કાંઈ નથી કર્યું, તરફડિયા મારતા હતા ને ખાલી દૂધ પાય.